કડી અને વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીનું પ્રચાર કાર્ય પૂર્ણ થઈ ગયું છે. બંને તાલુકાઓમાં પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે. 19મી જૂનના મતદાન થવાનું છે. શાંતિપૂર્ણ રીતે ચૂંટણી સંપન્ન થાય તે માટે વહીવટતંત્રએ તૈયારીઓ કરી છે. તેવામાં વિસાવદરમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે બંને બેઠકો પર ભાજપનો વિજય થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. મતદારોને રીઝવવા માટે રાજકીય પક્ષો દ્વારા door to door group meeting દ્વારા પ્રચાર કરાશે. 19 જૂનના વિસાવદર વિધાનસભા ક્ષેત્રના 294 મથક પર પેટા ચૂંટણી માટે મતદાન થશે. વિસાવદરમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ટક્કર જોવા મળશે. મહત્વપૂર્ણ છે કે 17 વર્ષથી ભાજપ વિસાવદરમાં ચૂંટણી જીતી શક્યું નથી.
આજે આ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટે પ્રચારનો છેલ્લો દિવસ છે. છેલ્લા લગભગ 15 દિવસથી હું આ મત વિસ્તારમાં છું અને ગામડા અને જુદા જુદા સ્થળોએ મેં મુલાકાત કરી છે, લોકોને મળ્યો છું, મિટિંગો કરી છે. એમાં આ બધા પ્રચારના અંતે મને એવું લાગે છે કે આ વિધાનસભા વિસ્તારના લોકો ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે ઝંખી રહ્યા છે. કિરીટ પટેલ જો સશક્ત ઉમેદવાર છે અને ભારતીય જનતા પાર્ટી જેવો પક્ષ છે. છેલ્લા 12 વર્ષથી આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ ન હોવાના કારણે લોકો ઝંખી રહ્યા છે કે અમે આ વિસ્તારને રાષ્ટ્રીય પ્રવાહમાં જોડી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડી. મને પૂરો વિશ્વાસ છે કે આ વિધાનસભા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચૂંટણી સારી એવી બહુમતી જીતી જશે.
એક સવાલ એ પણ છે કે આ ઇલેક્શનની અંદર કેશુબાપાનું નામ જોરશોરથી ઉછળ્યું છે, શું કહેશું? કારણ કે ક્યાંક ને ક્યાંક કેશુબાપાની ખમી આ વખતે વિસાવદરના લોકોને બહુ ટાઈમે યાદ આવી.
સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ ખેડૂતોના આદરણીય નેતા હોવાના કારણે ક્યાંક ને ક્યાંક ચૂંટણીમાં એના નામનો ઉલ્લેખ થતો હોય છે, પણ આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીનો પાયો મજબૂત કરનાર કેશુબાપા જ હતા અને લોકો ઝંખી રહ્યા છે કે કેશુબાપાએ જે રસ્તે અમને આ વિસ્તારને ભારતીય જનતા પાર્ટીના ગઢ સમાન બનાવ્યો, એમ ફરીથી આપણે આ વિસ્તારને ભારતીય જનતા પાર્ટીનો ગઢ બનાવવો છે, એવું આ વિસ્તારના લોકો સ્વમુખે બોલી રહ્યા છે.